Kutch જિલ્લાના ગાંધીધામ નજીક મીઠી રોહર વિસ્તારમાં એક ટિમ્બર યુનિટમાં આજે ભીષણ આગ ફાટી નીકળી હતી. તો આગની ઘટના એટલી વિકરાળ હતી કે થોડી જ વારમાં આગની જ્વાળાઓએ આસપાસના વિસ્તારને પોતાની લપેટમાં લઈ લીધો હતો. તો ગાંધીધામ ભચાઉ હાઈવેની બાજુમાં આવેલી આ ટિમ્બર યુનિટના લાકડાના મોટા જથ્થામાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા હતા. તો આગની ગંભીરતાને જોતા ડીપીએ કંડલા સહિત અન્ય ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. તો આ ઘટનાની ચિંતાની વાત એ છે કે ટિમ્બર યુનિટની નજીકમાં જ એક પેટ્રોલ પંપ આવેલું છે, જેના કારણે આગ ફેલાવાનો ખતરો વધી ગયો હતો. તો પેટ્રોલ પંપની નિકટતાને લઈને સ્થાનિક લોકોમાં ભય અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમોએ પાણીનો મારો ચલાવીને આગને નિયંત્રણમાં લેવાની ભારે જહેમત ઉઠાવી હતી, જેથી આગ પેટ્રોલ પંપ સુધી ન પહોંચે અને મોટી દુર્ઘટના ટળી. આ દરમિયાન પડાણા નજીક આવેલી એક પ્લાયવુડ યુનિટમાં પણ આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. આ બંને ઘટનાઓએ સ્થાનિક વહીવટી તંત્ર અને ફાયર વિભાગની ટીમોએ દોડતી મૂકી દીધી હતી. તો ફાયર બ્રિગેડના જવાનો દ્વારા સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ આગની તીવ્રતા એટલી વધારે હતી કે તેને સંપૂર્ણ રીતે ઓલવવામાં હજુ સમય લાગી શકે તેમ હતો. પ્રાથમિક અંદાજ મુજબ આ આગના કારણે ટિમ્બર અને પ્લાયવુડ યુનિટના લાખો રૂપિયાનું નુકસાન થવાની શક્યતા છે. લાકડા અને પ્લાયવુડનો મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો હોવાનું સ્થાનિક સૂત્રો જણાવે છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ તકનીકી ખામી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો સ્થાનિક લોકોએ પણ આગ બુઝાવવામાં મદદ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગનું વિકરાળ સ્વરૂપ જોતા તેઓએ ફાયર બ્રિગેડની ટીમો પર જ ભરોસો રાખ્યો હતો. હાલમાં ઘટના સ્થળે ફાયર ટીમોને સાથે પોલીસ અને વહીવટી અધિકારીઓ પણ હાજર છે, જેઓ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. આગ પણ સંપૂર્ણ કાબુ મેળવ્યા બાદ જ નુકસાનનો સાચો અંદાજો લગાવી શકાશે, પરંતુ હાલની સ્થાનિક સ્થિતિને જોતા આ ઘટના સ્થાનિક ઉદ્યોગો માટે મોટો ફટકો સાબિત થઈ શકે છે. આગની કારણે હાઈવે પર ટ્રાફિક પણ પ્રભાવિત થયો હતો અને લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી પણ શરૂ કરાઈ હતી. આ ઘટનાએ એકવાર ફરી કચ્છના ઔદ્યોગિક વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઊભા કર્યા છે.
આજ રોજ ગાંધીધામ ભચાઉ હાઈવે પર આવેલા શંકર ટિમ્બર ખાતે એક આગનો બનાવ બનેલ છે, જે આગ બાબતે ગાંધીધામ સંકુલના અલગ અલગ ફાયર ટેન્ડર દ્વારા આગ બુઝાવવાની કામગીરી ચાલુમાં છે, તેમજ પોલીસ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટની કાર્યવાહી પણ ચાલુમાં છે.